દશામાનું વર્ષ પૂર્ણ થતા શ્રદ્ધાળુઓ દ્વારા મહીસાગર નદીમાં મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ બોરસદ તાલુકાના બદલપુર, દેહવણ, વાલવોડ અને ખંભાત તાલુકાના ધુવારણ ગામના મહીસાગર નદીમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવા માટે આજુબાજુના ગામોના માત્ર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓના ટોળા ઉલટી પડ્યા હતા. વાતે ગાતે તથા અબીલ ગુલાલથી આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ દ્વારા મહીસાગર નદીમાં ભાવભર્યું વિસર્જન કરવામાં આવ્યું. દિવાસાથી આરંભાવેલા દશામાનું વ્રત ઉજવવા માટે ભારે થનગનાટ જોવા મળ્યો હતો, જેના અંતર્ગત મહિલાઓએ દશામાની મૂર્તિની સ્થાપના કરી અને દસ દિવસ પૂજા અર્ચના કરી તથા ઉપવાસ કરી અને વ્રતની ઉજવણી કરી હતી. બદલપુર, દેહવણ, વાલવોડ, ધુવારણના મહીસાગર નદીના પટ પર ઢોલ નગારા વગાડી અને ગરબાની રમઝટ પણ માણી હતી. આ દરમિયાન શાંતિ અને સલામતીનો માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ કર્મચારીઓ ખડાપગે બંદોબસ્તમાં હતા અને તમામ શ્રદ્ધાળુઓ દ્વારા મહીસાગર નદીના નીરમાં દશામાની મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું હતું. મહીસાગર નદીમાં સ્નાન કરી અને શ્રદ્ધાળુઓ પરત ઘરે જવા નીકળ્યા હતા. ઈશ્વર ઠાકોર, Vande Matram News Gujarat, Borsad.